એટલે એને નરસિંહ મહેતાએ કીધું, બાબુ પ્રેમને વશ થઈ ગયા રાજી, એ આમાં હું કરે પંડિતાન હું કરે કાજી, ભગવાન મારો પ્રેમને વશ થઈ ગયો રાજી. ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક વિદુરના ઘેરે પધાર્યો. એ વિદુરના ઘેરે જ્યારે કૃષ્ણ પધાર્યા ત્યારે કેળા લઈ આવ્યા હતા માગી. આની પાસે કાંઈ તેવડ નહોતી, ગરીબ માણા હતા, પણ એટલો બધો અગાધ પ્રેમ થઈ ગયો તો ગર્ભ કાઢીને નાખી દીધો, જેને સાયલું મીઠા ખવડાવવા એ તોય ને જોયું જાગી, પ્રભુ મારો પ્રેમ ને વશ થઈ ગયો રાજી, આમાં હું કરે પંડિતાન હું કરે કાજી. રવિરામ મહાત્મા એવા બધા, એક તો ક્ષત્રિય દરબાર હતા રવિ સાહેબ, એને ભાણની હથોડી લાગી સાહેબ. હવે ભાણ સાહેબને અહીંયા આગળ અહીંયા આવું નાનું ગામ હતું અને રવિ સાહેબનું ત્યાં મુકામ હતું. એટલે ભાણ સાહેબે કીધું કે બાપા એક કામ કરો, અહીંયા રાતે ભજનિયા છે, બધા ગામ આખા કહી આવો કે રાતે ભાણ સાહેબના ભજન છે, બધા પાઠ પ્રસાદી અંદર ભજન સાંભળવા આવે. એટલે ગામમાં બધે અવાજ કરાવી દીધો, ભાઈ આજ ભાણ સાહેબના ભજન છે, બધા ભજન સાંભળવા આવો. એટલે એક ભાઈએ કીધું, બાપા તમે ભજનિયા ભજનિયા રાતે બંધ કરી દીજો. કા કે અમારા રવિ સાહેબ ફોજદાર છે ને, એનું અહીં રાતે મુકામ છે, આ રાતે ધોલકા પેટીયું વગાડશો બાપા બહોડા તોડી નાખશે, અમારા ફોજદાર છે બહુ કડક. એટલે ઓલા ભાઈને કીધું કે એક કામ કરો કે કાંઈ ભજન રાતે નહીં ગાવા દે. ના બાપા, એ ફોજદાર બહુ મગજના ટાઈટ છે, બધાને મારી મારીને તોડી નાખ્યા. તો એને કહી દો, રવિ કહેતા પણ સૂર્ય થાય અને ભાણ કહેતા પણ સૂર્ય થાય. રવિ એટલે સૂર્ય, ભાણ પણ સૂર્ય, બેયની રાશિ એક થાય. એટલે ભાણ સાહેબે એ ભાઈને કીધું, ભાઈ આજ એક કામ કર કે તમારા રવિ સાહેબને કહી દો કે તારો બાપ ભાણ ભજન ગાય છે, બંધ બંધ નહીં થાય. અરે બાપા કે હમું બોલાતું નથી. કે ભાઈ જે હોય જાન કહી દે ભાણને કે આ તારો બાપ રવિ ભજન ગાય, ભાણ ભજન ગાય છે, બંધ નહીં થાય. રવિ સાહેબને જઈને કીધું, બાપા ત્યાં તો કોઈક ભગત આવ્યો છે, માળાઓ પહેર્યું છે, ભીમ સાહેબ એનું નામ છે, અને એ તો કહે છે કે તારા બાપ રવિને કહી દીજે કે તારો બાપ ભાણ ભજન ગાય છે. એવું કીધું? તો હા બાબુ. ઈ રાતના 10, 11, 12 વાગ્યા હતા, ઢોલકાનો અવાજ આવ્યો ને રવિ સાહેબને નીંદર ન આવી. એટલે ત્યાં ગયા બંદૂક લઈને, પોલીસના લુગડા બુગડા પહેરી. ઈ ભડાકો જયારે ભાણ સાહેબ અમે ટાઈકોના ભજન હાલતા હતા ન્યા જઈ, તા બાપુ કારતૂસ જ નહોતા બંદૂકમાં. જઈને જોયું નાળવું ખોલીને તો એક કારતૂસ જ નહીં. રવિ સાહેબે કીધું કે આ શું કર્યું ભગત? કે મારા કારતૂસ ભૂલાઈ ગયા, શું થયું, હું તો સડાવી જ નીકળ્યો હતો. એટલે એને કીધું બાપા મારા કારતૂસ અહીં, રવિ કે અહીંયા મારી પાસે છે. આ કાળ નામના કારતૂસ લઈ લીધા. ન્યા જઈને પગમાં પડી ગયા, બાપુ મને હવે નામ સમજાવી દો, મને આવી ખબર નહોતી કે આ સતનામની વસ્તુ આવી હોય. સાહેબ કાળના જેને ગોળા ચડે ને એના ભડાકા કાઢી લીધા સંતોએ. આ ઓલી બંદૂકના કારતૂસ નહીં, આ કાળ જેને સીડ્યો હોય કાળના કારતૂસ એને કાઢી લીધા સાહેબ. ઈ એની પાસે હતા. રવિ સાહેબ ને ગયા, બાપુ મને હવે ગુરુ ઉપદેશ આપી દો. ઈ જયારે રવિ સાહેબને ભાણ સાહેબે જયારે ગુરુ મંત્ર આપ્યો, પણ એને રવિ સાહેબને હખળ ડખળ થયું. એટલે ભાણે કીધું કે ભાણ કે ભટકીશમાં રવિ, હવે મથી લે મનની પાય, એ રવિ હવે સમજીને હું તો રહે તો તારે કરવું પડશે નહીં કાંઈ. એ ભાઈ હવે આ નામને સમજીને હું તો રહે તો તારે હવે કાંઈ કરવું પડશે નહીં. રોજ રવિ સાહેબ ભજનમાં આવે, એક દી, બે દી, પાંચ દી, એમાં 10-11 વાગે ને એટલે રવિ સાહેબ કે બાપુ હવે મારે ઘરે જવું છે. કેમ? કે બાપા હું જાતો નથી ત્યાં લગન મારી ઘરવાળી ખાતી નથી, બાપા મારી માં જમતી નથી, મારો બાપ જમતો નથી, હું બાર બાર એક એક વાગે જાઉં ત્યાં લગન મારા આખા ઘરના પરિવારમાંથી કોઈ જમતું નથી. ભાણ સાહેબે કીધું ભાઈ રવિ, આ દેહના મોહ હોય, અહીંયા એવો ક્યાંય પ્રેમ ન હોય, આ તો તું નોકરી કરે ને પગાર આવે છે એટલે ન ખાતા હોય, બાકી એવું કઈ હોય નહીં. અરે ના બાપા, કે હું એક એક વાગ્યા લગન જાઉં તો મારી ઘરવાળી ખાતી નથી, મારી માં જમતી નથી, મારા છોકરા જમતા નથી, આખું ઘર ભૂખ્યું હૂતું હોય છે. બાપુ હું જ્યારે જાઉં ને ત્યારે મેં આખું પરિવાર જમે છે. કે રવિ તો એક દી જોઈ. રવિ સાહેબને ભાણ સાહેબે કીધું કે રવિ આજ મોરજીને હુઈ જાય છે માથા ઓઢી, અને તારી માના પરિવારને કહીજે કે મને તબિયત હારી નથી. એટલે રવિ સાહેબ મોર ગયા, એની માને ને એની ઘરવાળીને કીધું મને આજે પાંચેક વાગ્યાનો મને મુજારો થાય છે ને ડાબા પડખામાં દુખે, મારી તબિયત હારી નથી, મને ઘડીક થાય પરસેવો વિરાટ છે. એટલે એની માએ કીધું રવિ એવું થાય? તો કે હા મારી, મને મારી તબિયત બહુ સારી નથી. ગોદડું ઓઢી ભૂઈ ગયા. એની મા મીડ્યા પગ દબાવવા, મીડ્યા છાતી દબાવવા, હાથ મીડ્યા દબાવવા. એટલે રવિ સાહેબ હરવરું થતા મીડ્યા ગોરાડ ગોરાડતો ગોરાડતો શ્વાસ ઘડીક પર સ્થિર કર્યો. તા એની માએ કીધું કે ઉઠો તો કે હા મારો રવિ કે શ્વાસ ઓછો લેવા માંડ્યો છે. એમ કરતા કરતા નાડી તપાસતા હતા તા ભાણ સાહેબ આવ્યા. આવીને કીધું હું થયું માડી? કે માડી મારા રવિ મજા નથી, છાતીમાં દુખે છે ને ટાઢો પડતો જાય છે. ભાણ સાહેબે નાડી પકડી, હા માડી આનો ક્યાંક કુંડારામ પગ પીડ્યો એવું લાગે છે, ક્યાંક ખારી નરી જગ્યામાં ક્યાંક પેશાબ પાણી થઈ ગયું એવું લાગે છે માડી, આમાં કંઈક થઈ ગયું છે આનું એવું છે કે હા. કે એક કામ કરો જોવા દ્યો. એ માડી કે રવિનું પૂરું થઈ ગયું. તા મારી હાજો ચડાવી, એ મારો રવિ, એ મારા બેન, એ મારા રવિ, એ મારી કર્યો તો ખરા. કે પણ માડી મારો રવિ વિયો ગયો, હવે મારે શું કરવું? એટલું બધું કલ્પિત મીડિયા કરવા. એને કીધું કે આડો પાડોમાંથી દૂધ માંગી આવો, આનું વાણું વારી લે. આડો પાડોમાંથી દૂધ માંગી આવ્યા. દૂધ માંગી અને માથેથી ઉતારીને કીધું માડી તમે હમણાં હાજો સડાવ્યો તો છાતીએ ઢીકા લેતા હતા, હવે માડી આ દૂધનો પ્યાલો તમે પી જાવ એટલે રવિ બેઠો થાય ને તમે વ્યા જાવ. ઓ માડી આ ડોહાનું કોણ? મારી વગર થોડો ડોહો રહે, આખી જિંદગી બે જણા ભેગા રહ્યા 60-70 વર્ષ સુધી, મારી મારા ડોહાનું દુઃખ કેમ જાવ? તો માડી તમે નહીં પીઓ? તો ના બાપુ મારું કામ નથી, થાતી વિધિ કરી નાખો ભાઈ સાહેબ, આ ડોહો મારી વગર નહીં રહે. કાંઈ વાંધો. પાછો દૂધનો ગ્લાસ ઉતારીને કીધું કે હે બેન તમે આવો, આ રવિ સાહેબ વ્યા ગયા, હવે તો છોકરા મોટા થઈ ગયા, તમે પી જાવ એટલે રવિ બેઠા થાય તમે. અરે માડી કઈ બાપ વગર છોકરા રહી કઈ મા વગર? એ માડી કઈ હવે મારું થતું હોય કરી નાખો, કે આમાં જે થતી વિધિ કરી. આખા ઘરમાંથી એના બાપને કીધું કે બાપા હવે તમે પી જાઓ. અરે અરે બાપા કે આ ડોહી મારે અટાણા ગઢ પણ મારે આ બધું ડોહીને મૂકીને મારા છોકરાનું ધ્યાન રાખવું મારાથી. કે બાપા હવે નહીં થાય, અમારી થાતી વિધિ હોય ને રવિની કરી નાખો. ભાણ સાહેબે કીધું બાપા કોઈ નહીં પીયો. રવિ સાહેબ હુતા હુતા સાંભળતા હતા કાંઈ એક દિવસ મારી વગર ખાતા નહોતા. આજા જવાબ દે જો.
એ ભાઈ, આ દેહનો મોહ. ઈ ભાણ સાહેબે કીધું કે મારી તો કોઈ પીવો નહીં આખા ઘરમાંથી. તો કે ના બાપા, હવે આની જે અંતિમ વિધિ થતી હોય કરી નાખો. એ મારી એક કામ કરો તો હું એ મારી મારા છોકરા જ ભણી ગયા છે અને હવે મારે કોઈ વાં છે નહીં, હું પી જાઉં તો એ ભગત તો તમારી જેવો ભગવાન નહીં કે તમે પી જાઓ મારો રોઈ બેઠો થાય ને તમારો જાય ગાતો ચટકે. એ ભાણ સાહેબ પી ગયા ને રવિ બેઠા થયા બાપા. એટલે એને કીધું કે ઘડી પલકી સુજે નહીં કરે કલકી બાત, આ જીવ માથે જમડા ફરે બાપુ જેમ તેતર માથે હોય બાજ. એ સાહેબ, ઘડી પલની ખબર નથી ને આપણે કાલની વાતો કરીએ ભાઈ. પરમાર સાહેબ કાલે આવજો, આપણે વાંકણ જવાનું છે, ઓલું કામ કરવાનું છે, બાંધકામ વાળા, સેન્ટિંગ વાળા. પણ રવિરામ કે ઘડી પલકી સૂજે નહીં. આપણે આમાં હવારમાંથી બધા ઈસુ નહીં હોય કેને ખબર છે? ઘડી પલકી સૂજે નહીં કરે કલકી બાત, અરે જીવ માથે જમડા ફરે બાપુ જેમ તેતર માથે હોય બાજ. આમાં આની ખબર જ નથી.